નમસ્કાર, અમારા ખાસ કાર્યક્રમ Playground the sport શોમાં હું ખુશી આપ સૌનું સ્વાગત કરું છું. દર્શક મિત્રો, આ કાર્યક્રમની અંદર આજે આપણે વાત કરવા જઈ રહ્યા છે આવતીકાલથી ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચેની જે ત્રીજી ટેસ્ટ મેચ રંગીલા રાજકોટના ખંડેરી સ્ટેડિયમ ખાતે સાથે જ જોરદાર પ્રેક્ટિસ પછી શરૂ થવા જઈ રહી છે. સાથે જ ભારત અને ઇંગ્લેન્ડ બંને 1-1ની બરાબરી પર છે, એટલે આ ટેસ્ટ મેચની કેટલી વિશેષ ભૂમિકા હશે તેને લઈને આજે આપણે કાર્યક્રમની અંદર ચર્ચા કરવા જઈ રહ્યા છે. ચર્ચા માટે મારી સાથે જોડાઈ ચૂક્યા છે સ્પોર્ટ્સ એક્સપર્ટ અશોક મિસ્ત્રી. અશોકજી, સ્વાગત છે આપનું ચર્ચા.
Thank you, thank you so much.
તો ચર્ચાની શરૂઆત કરીએ તે પહેલા નજર કરીશું એક સ્પેશિયલ રિપોર્ટ પર. હવે રાજકોટ હિલોળે ચડ્યું છે. આવતીકાલે ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચેની ત્રીજી ટેસ્ટ મેચ શરૂ થશે. બંને ટીમોએ રાજકોટના ખંડેરી સ્ટેડિયમ પર જોરદાર પ્રેક્ટિસ પણ કરી છે. ભારત અને ઇંગ્લેન્ડ 1-1થી બરાબરી પર છે, એટલે આ ટેસ્ટ મેચોની વિશેષ ભૂમિકા રહેશે. આ મેદાન પર આ પહેલા રમાયેલ બે ટેસ્ટ મેચોમાં રનના ઢગલા થયા છે. વિરાટ કોહલી, જાડેજા અને પુજારા સહિત ઇંગ્લેન્ડના પણ ઘણા ખેલાડી આ મેદાન પર શતક બનાવી ચૂક્યા છે. ભારતની ટીમમાં કયા ફેરફાર થઈ શકશે તે તો પછી ખબર પડશે. રોહિત શર્મા સાથે યશસ્વી જયસ્વાલ, ગિલ, પાટીદાર, શ્રેયસના સ્થાને સરફરાઝ જેવા નવા ખેલાડીઓ જોડાશે. બોલિંગમાં રવિન્દ્ર જાડેજા લોકલ બોય તરીકે ચોક્કસ જોડાશે, જ્યારે બુમરાહ તેના પાર્ટનર સિરાજ સાથે જોડાશે. અક્ષર પટેલ અને જાડેજા બંને રમશે કે કેમ તે સવાલ છે. અશ્વિન જાડેજા તો રમશે, પણ કુલદીપ યાદવનો પણ સમાવેશ થઈ શકે છે. ખંડેરી સ્ટેડિયમની પીચ શરૂઆતમાં બેટર્સને અનુકૂળ રહેશે, પણ ચોથા પાંચમા દિવસ સુધી મેચ ચાલે તો સ્લો બોલર્સની પણ બોલબાલા રહેશે. ઇંગ્લેન્ડના કેપ્ટન બેન સ્ટોક્સ પોતાની 100મી ટેસ્ટ મેચ રમશે અને ટીમ પણ જાહેર કરી દીધી છે. ટીમમાં રેહાન, હાર્ટલી, રૂટ જેવા સ્પિનર્સની સાથે જેમ્સ એન્ડરસન અને માર્ક વુડ જેવા ફાસ્ટર્સનો સમાવેશ પણ ટીમમાં કર્યો છે. તો પ્રથમ સવાલ આપણે ચર્ચાની શરૂઆતમાં એ થાય કે જે રાજકોટના ખંડેરી સ્ટેડિયમ ખાતે જે આવતીકાલથી ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચેની જે ત્રીજી ટેસ્ટ મેચ રમાવા જઈ રહી છે, કેટલી રોમાંચક આ મેચ બની શકે છે? ખાસ કરીને આંકડાકીય સ્કોર કેટલો બની શકે છે?
Well, ભારત અને ઇંગ્લેન્ડ, જે રીતે આપણે જાણીએ છીએ કે અત્યારે જે 1-1, એટલે બંને ટીમો એક એક મેચો રમેલી છે અને આ મેચનું મહત્ત્વ ઘણી બધી રીતે વધારે છે, કારણ કે એક તો પહેલી વસ્તુ છે, ઘણા બધા લાંબા સમય પછી રાજકોટમાં ટેસ્ટ મેચ રમાય છે. બીજી વસ્તુ એ છે કે બેન સ્ટોક્સ પોતાની 100મી ટેસ્ટ મેચ રમી રહ્યો છે. ત્રીજી વસ્તુ એ છે કે ભારત પોતાના મહત્ત્વના ખેલાડીઓ વિના રમી રહ્યું છે. ચોથી વાત એ છે કે યંગસ્ટર્સ કાલે ટીમમાં આપણને જોવા મળશે, એમાંથી કયો યંગસ્ટર કેટલું સારું રમે છે એ કાલે આપણને જોવા મળશે. બોલિંગ ડિપાર્ટમેન્ટમાં કોણ આવશે, કોણ જશે એ પણ એક જબરજસ્ત ચર્ચાનો વિષય છે. તો આમ જોવા જઈએ તો આ શ્રેણી, 5 ટેસ્ટ મેચોની શ્રેણીમાં લીડ કોણ લે છે એના ઉપર સમગ્ર પરિણામનો આધાર રહેશે. અને ખાસ કરીને આ મેચનો જો ઇતિહાસ જોઈએ તો બે મેચો રમાઈ છે. એ બે મેચોમાં એક મેચ તો ઇંગ્લેન્ડ જીત્યું છે, અરે સોરી, ઇંગ્લેન્ડ સાથેની મેચ ડ્રો થઈ છે અને વેસ્ટ ઇન્ડિઝ સામેની મેચ ભારત જીત્યું છે. રનના ઢગલા થાય છે, બાકી બધી વસ્તુ બરાબર, પણ જે રીતે લોકોનો પ્રતિસાદ ટેસ્ટ મેચને મળે છે અને ખંડેરી સ્ટેડિયમ પર રાજકોટવાસીઓ જે રીતે ભેગા થાય છે અને એન્જોય કરે છે, I think that is also one of the very important thing. એટલે મહત્ત્વ જોવા જઈએ તો આમે વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયનશિપના જે પોઈન્ટ્સ હોય એ પોઈન્ટ્સ જે ટીમ જીતે એમાં ઉમેરાય અને ભારત અત્યારે થોડું બેકફૂટ ઉપર છે એટલે એને કોઈ પણ સંજોગોમાં પોઈન્ટ્સની જરૂર છે. એટલે એ રીતે પણ જોવા જઈએ તો આ ટેસ્ટ મેચ બહુ જ અગત્યની. ઓફકોર્સ બીજી તરફ ઇંગ્લેન્ડને પણ એ રીતે પોઈન્ટ્સની જરૂર છે, પણ અહીંયા ભારતે જો ટોચની બે ટીમો તરીકે જો વર્લ્ડ ટેસ્ટ ચેમ્પિયનશિપની ફાઇનલ રમવી હોય તો આ મેચ પણ એક સારા માર્જિનથી જીતવી ખૂબ જરૂરી છે. એટલે આમ જોવા જઈએ તો દરેકે દરેક રીતે તમે જુઓ તો આ એક ઇમ્પોર્ટન્ટ મેચ છે. મહત્ત્વના ખેલાડી નથી, કેવું પ્રદર્શન રહેશે, ટોસ કોણ જીતશે, કોણ રન્સ એ કરશે, તો દરેક રીતે જોઈએ. અને સૌથી મહત્ત્વનું, શ્રેણીમાં લીડ કોણ લેશે એ કાલથી મેચ જે શરૂ થશે એ પતશે ત્યારે ખબર પડશે.
બિલકુલ, અને આ ભારતની જે ટીમ છે તેની અંદર વિરાટ, પૂજારા સાથે જ રાહુલ અને શ્રેયસ વિનાની આ ટીમ મેચ રમાશે, તો કેટલી મજબૂત અથવા તો કેટલી નબળી કહી શકાય આ ટીમને અને રાજકોટની અંદર ખાસ કરીને કોણ રમઝટ બોલાવશે?
વેલ, દરેકે દરેક ખેલાડીનું જે છે એક ખાસ મહત્ત્વ હોય છે. આજે આપણે વિરાટ કોહલીની વાત કરીએ, આપણે ક્યાંક પૂજારાની વાત કરીએ અથવા તો શ્રેયસ આયરની વાત કરીએ તો this all have done something good in the past as far as the batting is concerned. They played well, they have ભારતને સારું, જેને કહેવાય, સારો સ્કોર આપ્યો છે, સારી રીતે મેચોને જીતાડી છે. એટલે આ રીતે જોવા જઈએ તો વિરાટ કોહલી, પૂજારા અથવા બાકીના જે ખેલાડીઓ નથી રમી રહ્યા એનું એક મહત્ત્વ તો હોય જ છે કે ભાઈ, they are the proved players. Proved players એટલા માટે કે ઓલરેડી ભૂતકાળમાં સારું પરફોર્મન્સ કરીને ટીમને શાનદાર રીતે જીતાડી અથવા તો સારું પ્રદર્શન કરવામાં મદદ કરી છે. એટલા માટે આપણે ડિપેન્ડ કરી શકીએ, ભાઈ, એની ઉપર આધાર રાખી શકીએ કે ઓકે, આ ચાર ખેલાડીઓ તો ચોક્કસ રમશે જ. પણ when they are not there તો ઓફકોર્સ એક તમને એ ચિંતા રહે કે ભાઈ, એ નથી તો કોણ, હવે કોણ બીજો એવો ખેલાડી છે કે જે અહીંયાથી એનો બેટિંગનો ભાર ઉપાડી શકે છે. એટલે અહીંયા પહેલી બીક આપણને એ લાગે કે ભાઈ, રન્સ ઓછા તો નહીં બને, આપણા જે પ્લેયર્સ છે એ પરફોર્મ નહીં કરે તો, કારણ કે પેલા તો ટેસ્ટેડ પ્લેયર હતા, એમાંથી ચાર પાંચ ખેલાડીનું જે નામ દીધું, બે ત્રણ તો રમવાના જ. એટલે તમને એ ક્યાંક back of the mind definitely હશે રોહિત શર્માને. પણ at the same time it is a new horizon getting open for the youngsters. નવી એક તક ઊભી થઈ છે, જે કોઈ નવા ખેલાડીઓ રમશે. ધારો કે પાટીદાર છે, એ ટીમમાં ગયા વખતે એણે ડેબ્યુ કર્યું, સરફરાઝ આ વખતે ડેબ્યુ કરી શકે છે. તો આ ખેલાડીઓ માટે એક નવી તક છે. સી, તમે બધા રમતા હો ને તમે રમો તો એની એટલી વેલ્યુ ના હોય, પણ જ્યારે મહત્ત્વના ખેલાડીઓ ના હોય તે વખતે જો તમે સારી રમત દાખવો, when you are playing the best when your team needs it, હું માનું છું કે એની જે ઇમ્પોર્ટન્સ છે એ વધારે છે. તો I steel બેટ કે ચાર એવા ખેલાડીઓ છે કે જેની ઉપર હું બહુ વધારે પડતી એ કરું છું. યશસ્વી જયસ્વાલ છે, શુભમન ગિલ છે, ખાસ કરીને સરફરાઝ છે, પાટીદાર છે. આ ખેલાડીઓએ એમને મળેલી તકને એનકેશ કરવી જોઈએ. They should try and play a big inning. 5, 25, 10, 15 run કર્યા તમે, that is not going to help as far as test match is concerned. Test match is a game of patience. You need to stay on the wicket, go for the 100, 200, whatever you can do. તો આ બધી પરિસ્થિતિઓ જે ઓલરેડી થઈ ચૂકી છે ભૂતકાળમાં, લગભગ 8થી 9 ખેલાડીઓ અહીંયા સેન્ચુરીઝ ફટકારી છે બે ટેસ્ટ મેચમાં, તો આંકડા ઘણા બધા સમૃદ્ધ છે. તો એમાં કાલે ભારતને કોણ હેલ્પ કરે છે, તો કાલે ભારત તરફથી કોણ સારું પ્રદર્શન કરે એ અગત્યનું છે. રોહિત શર્મા છે એ તો કેપ્ટન છે અને he has to do lot of things, એટલે એ બધી વાત બરાબર છે. પણ અહીં આગળ જોવા જઈએ તો ક્યાંક ને ક્યાંક જોવું જરૂરી રહેશે કાલે કોણ આ તકને ઝડપે છે અને ભારત માટે સારો સ્કોર કરે છે, જો પહેલાં બેટિંગ કરીએ તો. અધરવાઇઝ જે બોલિંગ છે, બોલિંગ કેવી થાય છે અથવા તો કઈ રીતે આપણે પ્રતિસ્પર્ધી ટીમને સાણસામાં લઈએ છીએ એના ઉપર આધાર રાખે છે.
બિલકુલ, અને રાજકોટ રંગીલા રાજકોટના ખંડેરી સ્ટેડિયમ પર પીચ પર તો ઘણા બધા રનના ઢગલા થયા છે તેવું આપણે કહી શકાય, પરંતુ હવે વિરાટ હોય, પૂજારા, જાડેજા, પૃથ્વી ઉપરાંત રૂટ, બેન સ્ટોક્સ જેવા ખેલાડીઓ પણ સદી ફટકારી છે, તો આ ટેસ્ટ મેચની અંદર કોણ સદી વીર બની શકે તેવું આપને લાગે છે?
વેલ, સદીવીર તો એક કરતાં વધારે ખેલાડીઓ પણ બની શકે, there's nothing wrong, but this particular pitch is helping the batters right from the day one. You are getting the ball right in the middle of the blade અને તમે ડ્રાઈવ કરી શકો એ લેન્થના બોલ તમારી પાસે આવે, અથવા તો જેને વધારે પડતો ઉછાળ બી ના કહેવાય અથવા તો લો ના રાખો, લો ના રહે એ પણ ના કહેવાય. તો હું માનું છું ત્યાં સુધી લો પણ નથી રહેતા કે બહુ હાઇટ પર નથી, means it is on your driving, ત્યાં ડ્રાઈવ તમે સારી રીતે કરી શકો એટલી ઊંચાઈએ બોલ પીચ પડ્યા પછી આવે છે. There may be some movement in the early morning. I mean, I don't deny that that may, because some light grass is also been seen on the wicket. પણ તે છતાંય જો આમ જોવા જઈએ તો આ મેદાન ઉપર, જેમ તમે કહ્યું કે રૂટે પણ સેન્ચુરી ફટકારી છે, બેન સ્ટોક્સે પણ સેન્ચુરી ફટકારી છે, જડેજાએ ફટકારી છે, વિરાટ કોહલીએ ફટકારી છે, ચેતેશ્વર પૂજારાએ ફટકારી છે, મોઇન અલીએ ફટકારી. So there are plenty of players who have done very good batting on this track. Now that exactly we are going to see કે ભાઈ, ભારત કેટલી સારી બેટિંગ કરી શકે છે. સદીવીર ટેસ્ટ મેચમાં એવું છે કે you can play for 5 days. It is all depends upon how comfortable you are. તમે કેટલા સારી રીતે રમો છો અથવા તો કેવા સેટલ થાઓ છો એની ઉપર આધાર રાખે છે. એટલે અહીંયા બહુ અગત્યનું છે કે તમે શાંતિથી રમો, આરામથી રમો, ટ્રાય ગેટ સેટલડ અને પછી એક મોટો સ્કોર રાખો, મોટી પાર્ટનરશિપ બનાવવાની એ કરો. This is not T20 કે 50-50ની મેચ નથી કે તમારે ચલો 50 ઓવર નાખીને પતી ગઈ. No, it's not that way. અહીંયા આગળ તમારે કન્ટિન્યુઅસ રમો, તમારામાં તાકાત જોઈએ, તમે કેટલું રમી શકો છો. So convert your fifties into 100, hundreds into 200 અને એ રીતે તમે સ્કોર બનાવો. એટલે આટલા બધા જે ખેલાડીઓએ બનાવે છે, it means કે this wicket is a batting track. Batting track ઉપર જે પહેલી બેટિંગ કરશે, હું માનું છું કે they will enjoy the batting for first 3 days. એટલે આપણે કાલે એ બી જોવું પડે કે ભાઈ, ટોસ કોણ જીતે છે, but more or less, yes, it's a batting track અને there can be many many batters who can hit the century, like એ લોકોનામાંથી પણ ઘણા બધા ખેલાડીઓ છે અને આ બાજુ પણ ઘણા બધા ખેલાડીઓ તમને જોવા મળશે.
બિલકુલ ને ઇંગ્લેન્ડના જે બેન સ્ટોક્સ છે, જે પોતાની 100મી ટેસ્ટ મેચ રમી રહ્યા છે, તો કેટલું સિગ્નિફિકન્સ કહી શકાય?
See, there's a landmark of every individual. A landmark is always to be remembered for a longer time. 100મી test match, 50મી test match, 200મી test match, 300મી test match, 400મી test match. So that is all landmark. તો આ જે વસ્તુ જે છે, તમે કેટલી ટેસ્ટ મેક્સિમમ રમી શકો છો એની ઉપર આધાર. Now this 100 is a very much significant. અત્યારના જમાનામાં એવું બધું નથી કે બહુ જ લાંબી કેરિયર હોય ટેસ્ટ ક્રિકેટમાં, બટ સ્ટીલ જે રીતે આપણે એન્ડરસનની વાત કરીએ તો એન્ડરસનની પાસે ઘણા બધા ટેસ્ટ મેચોનો અનુભવ છે. રૂટ 100 પ્લસની ટેસ્ટ મેચો રમ્યા છે. 100મી test match in particular has got that significance of landmark. આ લેન્ડમાર્ક એચીવ કરવો, આ લેન્ડમાર્ક મેળવવો, that is going to be a very crucial, કારણ કે તમે કેટલું રમો છો, કેવી રીતના રમો છો અને કેવી રીતે તમારી ટીમને જીતાડો છો, આ બધી જ વસ્તુ ડિપેન્ડ કરશે કે ભાઈ ઓકે, બેન સ્ટોક્સ 100મી ટેસ્ટમાં શું કર્યું? અરે, he was a captain, A captain હતો છતાં 100 રન માર્યા અને then they won the match અથવા તો they done. તો એ બધી વસ્તુ અગત્યની છે. એટલે યાદગાર તમારે 100મી ટેસ્ટ મેચ બનાવવી હોય તો it is only one thing you can do, that is a performance. Whatever best performance you give for the team and enjoy or rather celebrate the 100th test match. 100 test match નું સેલિબ્રેશન કઈ રીતે કરવું? You need to lead from the front. તમારે you to set an example that yes, I am playing 100 test. Any significance માટે તમારે રમવું પડશે, સારું પરફોર્મન્સ કરવું પડશે અને ઘણા બધા એવા ખેલાડીઓ છે કે પોતાની લેન્ડમાર્ક ટેસ્ટ મેચોમાં સારું પ્રદર્શન કર્યું હોય.
બિલકુલ, ને ભારતની જે ટીમ છે આ વખતની, તેમાં ઘણા બધા આપણને ફેરફારો પણ જોવા મળી રહ્યા છે અને ઘણી બધી વેકેન્સી પણ જોવા મળી રહી છે. ત્યારે હવે નવા કયા સિતારાઓ, નવા કયા ચહેરાઓ આ ભારતની ટીમની અંદર આવી શકે છે અને કેવી નવી ટીમ બની શકે છે, આપને શું લાગી રહ્યું છે?
સી, પહેલી વસ્તુ તો જ્યારે જ્યારે એક આપણે પહેલાં પણ વાત થયેલી આ કાર્યક્રમમાં કે ભાઈ, we are in a transformation mode. Transformation means કે the old people are going out and new fresh young bloods are coming in. હવે જ્યારે આ જે અત્યારની જનરેશન છે, 20-20 અને 50-50ના યુગની મીન્સ ના ખેલાડીઓ છે, so they have not had that back of the mind. એ નથી કે અમે આટલી ટેસ્ટ મેચ રમ્યા છે કે આટલું આમ કર્યા છે. એ અત્યારના અને એ T20 અથવા તો 50-50ના ખેલાડીને તમારે કન્વર્ટ કરીને ટેસ્ટ મેચના મેચ્યોર ખેલાડી બનાવવાના છે. So it take some time. એ તમને બની શકે કે તમે ધારે રિઝલ્ટ ના લાવી શકો, but there's no other way. તમારે આ પ્રયત્નો કરવા જ પડશે because it is a transformation. તમે 10 માણસોને ટ્રાય નહીં કરો તો ખબર કેવી રીતે પડે કે એમાંથી આ બે સારા છે? So to get that you need to ensure. તો હવે તમે વાત કરીએ આપણે સરફરાઝની. સરફરાઝ કરીને જે ખેલાડી છે એણે ડોમેસ્ટિક ક્રિકેટમાં ઢગલા કર્યા છે અને he is very much there in the team. એ આવવાની પૂરેપૂરી શક્યતા આપણને જણાઈ રહી છે, કારણ કે જે રીતે શ્રેયસ અય્યર છે એની ટીમમાં, કેએલ રાહુલ ટીમમાં નથી, તો આ બધા ખેલાડીઓ જ્યારે નથી તે વખતે હું માનું છું કે એની એક બહુ જ મોટી જવાબદારી બનશે કે આવતાની સંગાતે એ કેવું પરફોર્મન્સ કરે છે.
Second man to be in the team is Jurel. Jurel wicket keeper છે. કેએસ ભરતને તક આપવામાં આવી. He did not click, એટલું સારું એ રમ્યા નથી અને આ યુવા ખેલાડીને તક બીસીસીઆઈ આપી શકે છે અથવા તો સિલેક્શન કમિટી આપી શકે છે. બટ અગેન, તમારે કેએસ ભરત જોઈએ છે કે જુરેલ, એ that will decided by the captain and the selection committee. એટલે એવું પણ બની શકે કે ભાઈ, આ પર્ટિક્યુલર મેચમાં જો ભારત લીડ મેળવવા માગતું હોય અથવા તો 2-1થી આગળ થવા માગતું હોય તો તે લોકો અને reliable players, reliable in the sense, KS Bharat ભલે સારું રમ્યો નથી, but he has the stamina of staying on the wicket, being Jurel the new man. તો હું માનું છું કે જુરેલનો ચાન્સ છે આવવાનો, સરફરાઝનો ચાન્સ છે, પાટીદાર ઓલરેડી લાસ્ટ ટાઈમ આવી ગયા છે. કુલદીપ યાદવ ટીમમાં આવશે કે કેમ? તો કુલદીપ પણ આવશે, કારણ કે ગઈકાલે એણે પ્રેસ કોન્ફરન્સ પણ સંબોધન કરી હતી, એટલે એ પણ વસ્તુ બહુ મહત્ત્વની છે. તો અહીંયા આગળ જે જોઈએ આપણે તો આ ત્રણ ખેલાડીઓ, Kuldeep will be there in the 11 અને બે જે ખેલાડીઓ પાટીદાર અને સરફરાઝ, આ બંને ખેલાડીઓ રમશે એવા ટીમમાં ફેરફારો. બીજું કે Mukesh Kumar will not be there because Siraj is already come, તો સિરાજ એના સ્થાને આવશે. બુમરાહ અને સિરાજ. આ બાજુ જોવા જાઓ તો તમારે સ્પિન ડિપાર્ટમેન્ટ જુઓ તો રવિન્દ્ર જાડેજા લોકલ બોય છે, ચોક્કસ રમશે. અશ્વિન ડેફિનેટલી રમશે. તો કુલદીપ યાદવ અને અક્ષર પટેલ, આવી રીતના કંઈ કોમ્બિનેશન બને કે આ બેમાંથી કયો ખેલાડી કાલે બાજી મારવામાં સફળ થાય. પણ અહીં આગળ થોડુંક એમ લાગે છે કે ગઈકાલે જે પ્રેસ કોન્ફરન્સમાં કુલદીપ હતા, Kuldeep may get a chance અને અક્ષર પટેલને કદાચ ડ્રોપ કરે. પણ બીજી વાત એમ પણ છે કે Axar Patel being a local boy, એટલે ગુજરાતી છોકરો છે, એટલે કદાચ ગુજરાતનો છોકરો છે અને ગુજરાતમાં રમવાનું છે, કદાચ એને ચાન્સ આપે તો again Kuldeep will have to be out of the team. એટલે આ પરિસ્થિતિ અત્યારે ટીમની બને છે. ચાન્સીસ ઘણા બધા છે ખેલાડીઓને ટીમમાં આવવાના, પણ ઘણા એવા ખેલાડીઓ પણ જોયા છે કે આવ્યા છે અને ત્યાંથી ને ત્યાંથી પાછા જતા રહ્યા છે. કહેવાનો મતલબ, they did not click. Test મેચના ક્રિકેટની અંદર ક્લિક થનારા ખેલાડીઓ બહુ ઓછા છે કે શરૂઆત આવ્યા ને એ લોકો સારું રમી ગયા. અને બીજું કે અહીંયા 100 રન ના મારો કે એવી રીતના ના રમો તો એની એટલી બધી ગંભીર નોંધ લેવાતી નથી હોતી. એટલે હું માનું છું કે યંગસ્ટર્સને આવે છે, welcome, but at the same time they will have to perform, તો જ તમને એમ લાગે કે હા યાર, આ ફેરફાર સારો છે અથવા તો આ ફેરફાર ભવિષ્યમાં ધારો કે વિરાટ કોહલી ના હોય તો આ ખેલાડીને આપણે લઈ શકીએ અથવા શ્રેયસ અય્યર ના હોય, રાહુલ ના હોય તો અમે આને તક આપી શકીએ. એ પ્રમાણેનું પરફોર્મન્સ હોવું જરૂરી છે.
બિલકુલ, ને સાથે જ જે નવા ખેલાડીઓ, નવા એક ટીમની જ્યારે આપણે વાત કરી ત્યારે નવા ખેલાડીઓના આગમનથી ખાસ કરીને રોહિત શર્મા, ગિલ અથવા તો યશસ્વીનો પર ભાર વધી શકે તેવું ક્યાંક ને ક્યાંક જણાઈ રહ્યું છે. આપને શું લાગી રહ્યું છે?
See, basics are very clear. When you opening the inning, you are the openers, અને ઓપનર્સ જે સારી શરૂઆત આપે એની ઉપર જ એક મોટી મજબૂત ઇમારત ચણાઈ શકાય.
ટેસ્ટ મેચમાં જીતવા માટે પ્રથમ બેટિંગ કરતા હો તો તમારી પાસે 500 રનનો સ્કોર હોવો જરૂરી છે. એ 500 રનનો સ્કોર કોણ આપશે? તો સ્વાભાવિક છે કે કેપ્ટન તરીકે રોહિત શર્મા ઇનિંગ ઓપન કરે છે, એટલે Rohit Sharma is the first man to whom you can count upon કે ભાઈ, આ ખેલાડી આપણને 100 રન આપશે. યશસ્વી છે, another man who is very significant, 70-80 રનની any average ચાલી રહી છે, is playing well. Shubman Gill, again a man in target, because Shubman Gill, though he has played good game, પણ તે છતાંય એની પાસેથી અપેક્ષા એવી અપેક્ષાઓ છે કે જે અપેક્ષા ધારો કે પાછળના ખેલાડી ના રમે તો તમે સારો સ્કોર કરી શકો. એટલે that is very important અને એ તમને આ ત્રણ ખેલાડી કરી આપશે. ધારો કે સરફરાઝ ના ચાલ્યો, ધારો કે પાટીદાર ના ચાલ્યો તો શું? તો એ તમને પહેલાં જો આ સારો તમને સ્કોર આપશે તો ક્યાંક ને ક્યાંક એ સ્કોરથી આખી ટીમ સારું રમી શકશે. એટલે બહુ જરૂરી છે કે તમારા ટોચના ત્રણ બેટર્સ કેટલું રમે છે.
બિલકુલ, ને જે ઇંગ્લેન્ડની ટીમે એન્ડરસનની સાથે વુડનો ફાસ્ટ બોલિંગનો ઓપ્શન તરીકે સમાવેશ કર્યો છે અને હાર્ટલી, રૂટ અને રેહાનને સમાવ્યા છે. કેમ આ બે ફાસ્ટર્સને સમાવેશ કર્યો છે આમાં?
વેલ, દરેકે દરેક જગ્યાનું ટીમ કોમ્બિનેશન તો અલગ હોય, કારણ કે ત્યાંની પરિસ્થિતિઓ અથવા તો ત્યાં કઈ રીતે ક્રિકેટ રમાય છે, પીચ કેવી રીતે બિહેવ કરે છે, વાતાવરણ કેવું છે, પવન કેટલો છે, કેટલા સ્વિંગ થશે, કેટલા ઓફ the air થશે, કેટલા ઓફ the pitch થશે, આ બધી વસ્તુ જજ કરે છે, પીચનું નિરીક્ષણ કરે છે અને ત્યાર પછી નક્કી કરે છે કે ભાઈ, આ પીચની બિહેવિયર કેવી હોઈ શકે છે, એ પ્રમાણે તમારે. હવે એક વસ્તુ ચોક્કસ હતી, ગઈ મેચ કરતાં આ મેચમાં સ્પિનર્સને ચોક્કસ મેદાન સપોર્ટ કરે છે, but it is supporting on fourth and fifth day. એટલે શરૂઆતના 3 દિવસો જે બોલિંગ કરશે તો they have to depend upon their fast bowlers. એટલે અહીંયા આગળ તમારી પાસે એક મેચ એવી હતી કે જેમાં એન્ડરસન જ રમ્યો, ભાઈ, બીજો ફાસ્ટ બોલર નહોતો લીધો. તો આ વખતે જે વુડને સમાવવામાં આવે છે, it means કે they will play three spinners. એટલે રૂટ જે છે એ સ્પિનર તરીકે બી ગણાશે, બેટર તરીકે બી ગણાશે અને બે સ્પેશિયલાઇઝ સ્પિનર્સ હશે અને બે ફાસ્ટ બોલર્સ. એટલે આ કોમ્બિનેશનથી આ ટીમ ઉતરી રહી છે. That's a right combination also, કારણ કે તમારી પાસે જો ફાસ્ટ બોલિંગ જે છે એ ફાસ્ટ બોલિંગ તમારી સારી થતી હોય તો બે ખેલાડી તમને શરૂઆતની ઓવર્સમાં વિકેટો અપાઈ શકે. તો ત્યાર પછીના લેટર સ્ટેજ અથવા તો સેકન્ડ ડે તમને પીચ થોડીક સ્લો થાય ત્યારે slow spinners can definitely do the rest. એટલે આ પરિસ્થિતિ મને ભારતની ટીમ બી લગભગ એ રીતે જ થશે, 3-2ના કોમ્બિનેશનથી જ સિલેક્ટ થાય એવું લાગી રહ્યું છે.
બિલકુલ, ને અંતમાં એક છેલ્લો સવાલ કરીને ચર્ચાને અંત આપીશું કે ટોસ કેટલો મહત્વનો, ટોસમાં જે જીતે છે તેને કેટલો ફાયદો અને ટોસ જીતીને નિર્ણય શું લઈ શકાય છે?
સી, ટેસ્ટ મેચ છે, ટોસ જીતવો ખૂબ જરૂરી છે. The most important part of the test match is to win the toss. If you are winning the toss, you bat first, go for a big score. ઘણા ફિલ્ડિંગ પણ લઈ શકે, બટ અહીંયા આગળ આ પીચની જે રીતે તાસીર છે, મેદાનની જે રીતે તાસીર છે, એ એમ કહે છે કે you go for the batting, you can make good score. 600 રનનો score બનેલો છે તો તમે 500 રન સુધી સ્કોર કરી શકો છો. You always put a pressure on the opposite team અને એ ઓપોઝિટ ટીમને પ્રેશરમાં લેવા માટે તમને ચોથા અને પાંચમા દિવસે બોલ ટર્ન પણ થાય છે. તો આ જે કોમ્બિનેશન છે, એ કોમ્બિનેશનથી જો તમે જાઓ તો પહેલાં બેટિંગ કરવી વધારે અનુકૂળ છે અને at the same fresh wicket ઉપર it's always better કે તમે સારો સ્કોર મૂકો અને એ કરો. ટોસ જીતવો ખૂબ જરૂરી છે.
બિલકુલ, ટોસ જીતવો કેટલો મહત્વનો ગણી શકાય તેને લઈને પણ આજે આપણે ચર્ચા કરી. સાથે જ જે આ નવા ચહેરા, નવા સિતારાઓ આ ટીમની અંદર જોઈન થવાના છે, કેટલી મજબૂત ટીમ ગણી શકાય તેને લઈને આજે આપણે ચર્ચા કરી. ચર્ચામાં આપ અમારી સાથે જોડાયા તે બદલ આપનો આભાર.
Thank you.
તો હાલ બસ અમારા આ કાર્યક્રમમાં આટલું જ. ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.